કેન્દ્ર સરકારે સાંસદ ગેનીબેનની એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરી છે. રાજકોટ એઈમ્સના સદસ્ય તરીકે ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે. સાંસદ ગેનીબેનની એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરાઈ છે તો પરસોત્તમ રૂપાલાની પણ એઈમ્સના સાંસદ તરીકે પસંદગી કરાઈ છે. કહી શકાય કે રાજકોટ એઈમ્સના સદસ્ય તરીકે ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે. સાંસદ ગેનીબેનની એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરાઈ છે તો પુરુષોત્તમ રૂપાલાની પણ એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરવામાં આવી છે. તો મહત્વનું છે કે રાજકોટ એઈમ્સના સદસ્ય તરીકે ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાની પણ એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરાઈ છે. કેન્દ્ર સરકારે સાંસદ ગેનીબેનની એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરી છે તો રાજકોટ એઈમ્સના સદસ્ય તરીકે ગેનીબેન ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે. સાંસદ ગેનીબેનની એઈમ્સના સદસ્ય તરીકે પસંદગી કરાઈ છે તો પુરુષોત્તમ રૂપાલાની પણ એઈમ્સના સદસ્ય તરીકે એની પસંદગી કરવામાં આવી છે.